એમાં તો ભાઈ લીવર મારવાનું મન થાય ને તો જરાક આપણે વિચાર કરી લેવો. તો જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ બધાને. તમે બધા કહેતા હતા લોંગ ટ્રીપ મારો, લોંગ ટ્રીપ મારો. તો ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ, અત્યારે ભુજની અંદર છીએ અને ટાઈમ તમે જોઈ શકો તો 12 વાગી અને ટૂંકમાં 1 વાગ્યો છે ને એવો તડકો છે. ઘણા બધા ભાઈઓને એમ થાય કે ભાઈ આમાં મજા આવે ગાડીમાં, અમને લઈ જાઓ, અમને લઈ જાઓ. આમાં ભાઈ હાર્ટ એટેક આવી જાય, પાપડ મૂકો તો હેકાઈ જાય એવી સિચ્યુએશન છે. જેટલા પણ મારા ગાડીવાળા ભાઈઓ બહાર ધંધો કરે છે એ બધાને એકવાર આપણે દિલથી એમ કહીએ કે ના, તમને દિલથી સલ્યુટ આપવું પડે ભાઈ. આવો તડકો છે અત્યારે, આની માથે હાર્ટ એટેક ગમે ત્યાં આવી જાય, આમાં કાંઈ નક્કી ન હોય, એટલી અંદર ગરમ છે. તો હાલો એ વાત ના કરતા પહેલાં તો આપણે કેમ છે મામુ? ઓહો, આનંદ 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 મંગલ. તો ભાઈ ગાડી આપણી લોડિંગ થઈ ગયેલી છે, તમે જેમ જોઈ શકો છો એમ. હવે ક્યાંની છે ને શું છે ને એ બધું તમને આગળ આગળ સરપ્રાઈઝ કહું, પણ પહેલાં આપણે અહીંયા હજી આમાંથી લોંગ ટ્રીપ મારીએ ને એટલે થોડું ઘણું ભાઈ ગાડીમાં પહેલાં કામ કરાવવું જરૂરી છે, તે પછી આગળ જવાય, ત્યાં સુધી ભાઈ લાંબા પલે જવાય નહીં. તો આપણે પહેલાં તો બે અંદર ભાઈ અમે બે પહોંચ્યા છીએ ગાડીની અંદર. કંઈક આવી સિચ્યુએશન છે અટાણે. હા, ટકા ઉપર પાપડ હેકાઈ જાય એવું છે માથા માથે, અહીંયા પાપડ હેકાઈ જાય મૂકીએ ને તો. આમાં ભાઈ શું કહેવાય, ઘડીક વાર થાય ને તો હમણાં કપડાની બધી પથારી ભરી જવાની છે. અને બીજા નંબરમાં હું તમને એ કહેતો હતો, તો આ લોંગ ટ્રીપ ભાઈ આપણે કરીએ છીએ, એકવાર તમે કમેન્ટ કરીને કહેજો કે આપણે ક્યાં જતા હઈશું, અંદાજો મારજો. બે ચાર જણાને ખબર છે, બાકી એના સિવાયના લગભગ ભાઈઓને ખબર નથી. તો એની પહેલાં હવે આપણે આ ગાડીમાં ટાયરની તો બધું મામુએ બદલાવી નાખ્યું છે, એ હમણાં હું તમને દેખાડીશ. બધા ટાયર અહીંયા કાલે આડાઅવરા કરી નાખ્યા, કરી નાખ્યા ને બધા આડાઅવરા કરી નાખ્યા છે,
કોક વેચી નાખ્યા, કોક રાખી દીધું,
અડધા વેચી નાખ્યા, અડધા રાખી દીધા. આ બધા ભાઈઓ ભાઈ આમાં તમારી કમેન્ટ આવતી હોય ભાઈ, બધા ભાઈઓને કમેન્ટ વાંચતો હું તગારા ભરાય એટલી કમેન્ટ આવતી હોય કે ભાઈ આ અમને લઈ જાઓ કે ગાડીમાં આ ખર્ચો આવે કે આ ખર્ચો આવે. તો ભાઈ સરવાળે આમાં હિસાબ કરીએ ને તો એટલું બધું કાંઈ વધે નહીં ગાડીમાં. અને બીજા નંબરમાં કે કદાચ થોડા ઘણા એને પગાર નીકળી જતો હોય તો ગાડી લઈ અને 15 દી ઘર બહાર છોકરા બધાને મૂકીને જવું એ વાત હેલી નથી. અને પાછા પહોંચીએ ત્યાં પહોંચીએ એનો કંઈ ભરોસો નથી. તો આવો તડકો છે ને હજી આગળ આગળ આપણે જોવું કે ક્યાં કેટલો તડકો છે ને કેટલી ડિગ્રી છે અત્યારે, અહીંયા કેટલી છે એ આપણે જરાક આમ જોઈએ ને એટલું છે અત્યારે ફૂલે ફૂલ આપણે એમ કહીએ ગયા. હવે પહેલાં તો ગાડીનો થોડોક એર ભરાઈ જાય, એર ભરાઈ જાય એટલે અહીંથી આગળ વધીએ, પછી બાકીની ચર્ચા કરીએ. કમેન્ટ બોક્સની અંદર ઘણા બધા સવાલો હતા, એમાંથી એક સવાલ તમારો હતો કે મામો તમે કહો છો તો એનું ઓરિજિનલ નામ શું છે? એનું ઓરિજિનલ નામ છે બાબુભાઈ. એટલે હજી એકવાર કહી દઉં છું, ઓરિજિનલ નામ છે બાબુભાઈ. એની છાપ આપણે મામુની પાડી છે, હું એને પહેલેથી મામુ કહું છું, એટલે બધા ભાઈઓ તમે મામુ કહીને એને ઓળખો છો, બાકી એનું ઓરિજિનલ નામ છે બાબુભાઈ.
મને કહેતા હોય કે ભાઈ, તમારી પાસે કેટલી ગાડી છે? તો મારી પાસે કેટલી હતી, થોડી ઘણી હતી તો ખરી, પણ હમણાં ભાઈ અટાણે આપણી પાસે એક ગાડી નથી. આ એક ગાડી છે અમારી પાસે, આ અમારી છે અને અમે હાલ્યા જાય છીએ. હવે ગાડીમાં શું કામ કરાવવાનું છે ને એ હમણાં હું તમને અહીંયા આપણે પહોંચીએ ને આગળ ગેરેજ છે, એટલે ગેરેજે જઈ અને શું કામ કરાવવાનું છે એ વાત કરીએ. અને આ ટ્રીપની અંદર ભાઈ સબસ્ક્રાઇબ, લાઇક, શેર, ફોલો એ બધું કરાવવાની જવાબદારી તમારી છે. જેમ બને એમ વધારે સપોર્ટ કરજો. અને કયો માલ છે, ક્યાંનો માલ છે, કેટલો માલ છે, ભાઈ કયો માલ છે એ તો તમને ખબર પડી ગઈ છે, પાઇપ છે. હવે ક્યાંના છે, કેટલા છે અને શું છે એ બધું આપણે એકવાર અહીંયાથી હાલતા થશું એટલે તમને આખી આખી ડિટેલ આપી દઈશ કે ક્યાંના છે, કેટલા છે, શું છે, કેવી રીતે છે અને કયા પૂગશું. ફાઇનલી અત્યારથી જોવા જેવું છે એ છે આ તડકો, પથારી ફેરવી નાખે એવો તડકો છે. બીજો ભાઈ પ્રશ્ન, ઘણા બધા ભાઈઓ એવું કહેતા હોય કે ભાઈ, અમે એટલા ટાઈમમાં પહોંચી જાય છીએ, અમે એટલા ટાઈમમાં પહોંચી જાય છીએ. તો બીજી વાત તમને એ કે ભાઈ, અમારી ગાડીની સ્પીડની લિમિટ છે 40થી 45. અમે 45 ઉપર કોઈ દી ગાડીને હલાવતા નથી, જેથી કરીને ગાડીની સેફટી રહે અને અમારી સેફટી રહે. બાકી 45થી ઉપર ક્યારેય અમારી ગાડી હાલી નહીં હોય. અમે કદાચ એકાદો બે દિવસ મોડા પૂગીએ તો એની હારે કાંઈ વાંધો નથી. અને જેટલા પણ મારા ભાઈઓ કાયમ રોડ ઉપર ભાઈ આ ધંધો કરે છે એને ખબર જ હશે, મારા કરતાં તમને બધાને વધારે ખબર હશે. તો બને ત્યાં સુધી બધા મારા વાળાઓ સેફટી રાખો ત્યાં સુધી સારું, કારણ કે આપણે પાછા હાજા નરવા ઘરે પહોંચીએ એનાથી વિશેષ બીજી કાંઈ વસ્તુ નથી. તો બને એટલું ભાઈ ડ્રાઇવિંગમાં કાળજી રાખવી. એમાં તો ભાઈ લીવર મારવાનું મન થાય ને તો જરાક આપણે વિચાર કરી લેવો કે આપણે ઘરે કોણ કોણ છે. બાકી ગાડી હાંકતા તો ભાઈ આને કાંઈ શ્વાસ ચડવાનો નથી, કદાચ હાંકતા તો અમને આવડે. અત્યારે અમારે હાંકવી તો અમે 70-80 મજા આવે એમ ગાડીને હાંકી શકીએ, પણ એ ના કરાય ધંધો. શાંતિથી જવાય નવાય કાયમનું થયું છે.
ગાડીને દુખી રાખીએ તો આપણે દુખી થઈ જઈએ.
હા, પેલી સેફટી આપણી હોવી જોઈએ, આપણે સેફટી, ગાડી સેફ, બધું સેફ ભાઈ. એટલે આ એક મને એમ થતું હતું કે બધાને ભાઈ મેસેજ દઈ દઉં કે ભાઈ બને ત્યાં સુધી આપણે તો જો કે જોઈએ આપણે કાળજીમાં જ જતા હોય, પણ તોય ગરવાવાળા ઘરના આપણે ઠોકી નાખે, એનું શું કરવાનું?
એટલે જ ને, પેલો આપણે ગાડીને સુખી રાખીએ ને આપણે ગાડી સુખી જ રાખે.
સવાલ જ નથી ને.
આપણે જો રસ્તામાં હેરાન નથી કરતી ઘરે.
ક્યાંય નહીં. એમ ભાઈ સ્મૃતિવનનો ગેટ છે, જેની અંદર ટૂંકમાં ભુજનો આખે આખો ઇતિહાસ છે અને આપણો ગુજરાતનો ઘણો બધો ભાઈ એમાં જૂનો ઇતિહાસ છે ને એના બધા વિડીયો આપણા તમે પાછળ જાઓ ને તો એમાં બધા ભાગ મૂકેલા છે, 6 થી 7 ભાગ છે કે આ સ્મૃતિવનની અંદર શું છે.
પહોંચી ગયા છે આપણે ભાઈ ગેરેજ. આ બાજુ આખી આખી ગેરેજની લાઈન છે. તકલીફ શું છે ને એ તમને જરાક બતાવી દઉં. તો જો ને કે અહીંયાથી ક્યાં ગઈ આપણી, જો અહીંયા પાણીની પાઇપ છે ને ભાઈ, આ અહીંયાથી જો આ તૂટી ગયેલી છે ને, આપણે અહીંયાથી ટૂંકમાં ઓલી ફેરે આપણે અહીંયા પાછા રિટર્ન પહોંચ્યા ને તો એ ફાટી ગઈ હતી, એટલે અહીંયા દાટો મારી દીધો અને નડીને કરી દીધી બ્લોક. બીજો કાંઈ વાંધો છે નહીં. એટલે હવે પાઇપ એક ખાલી ટૂંકમાં પાછું ઓલું હશે એ નાખી દો ગોતીને, એટલે રેડી, બરોબર ને?
રેડી. પછી શું સર્ક્યુલન કરે ને પાણી,
પછી પાણી એમાં સર્ક્યુલેશન ચાલુ થઈ જાય એટલે વાંધો ન આવે ને. બાકી આ બધાને તમે ટાયર જોઈ શકો છો, આ બધા ટાયર આગળ પાછળ કરેલા છે, એકો એક દસે દસ.
મામુ થાકી રહ્યા, મામુ થાકી રહ્યા એકલા.
કઈ કરી નાખ્યો મારો રામ જાણે.
આ બાંધ્યો આપણે નવી સિસ્ટમ હોય.
હા, આ સિસ્ટમ ભાઈ ગાડીમાં નવી નાખી છે રબડિયાવાળી. આનાથી શું ફાયદો થાય?
આની ટાયર આ સ્લીપ એવું થાય ને કચરો બધો નીકળી જાય,
કચરો બધો ટૂંકમાં ટાયરમાંથી નીકળી જાય.
આ ડીશ ને સાફ પડી હોય આમ.
હા હા બરાબર. આમાં ચોટલા ઈડા રાખે, બરોબર ને?
એટલા અડે રાખે.
હા, બે બાજુ બાંધ્યા હે ને, બે બાજુ બે ચોટલા બાંધ્યા ને બાકીના બધા ટાયર તમે જોઈ શકો છો આગળ વાહે આગળ વાહે. પાછળથી કંઈક પાઇપનો વ્યૂ આ રીતના દેખાય છે. 1:45 વાગી ગયા છે ભાઈ, ગાડી અહીંયા રાખી દીધી છે ને કામનું આપણે ગેરેજમાં કહી દીધું છે કે આ કરવાનું છે, તો એ કરતા થાય. એની પહેલાં તો આપણે હવે રોટલા ખાતા આવીએ, રોટલા ખાઈને પાછા પહોંચીએ ગાડીએ. તો ભાઈ રોટલા આપણે ખાઈ લીધા છે, એક ગ્લાસ રસ ને રોટલી ને કંઈ ઘટે નહીં એવું. તો જોઈએ હવે જાય આપણે ગાડી બાજુ, એનું કામ કેટલું થયું છે અને ક્યાંક પહોંચ્યું છે. થઈ ગયા છે ભાઈ, આપણે બેઠા છીએ ગેરેજમાં અને જે એનો નાનો એવો ચાપડો છે એ મળતો નથી, તો અત્યારે ગોતે છે. જો ચાપડો મળી જાય તો નોઝલમાં હમણાં નાનો એવો ચાપડો છે, ટૂંકમાં આગળ ગયા છે ગેરેજ ગોતવા આવે એટલે હમણાં જોઈએ કઈ રીતના ફિટિંગ કરે છે અને મળે છે કે નથી મળતો કે કાંઈ નો આઈડિયા. 5 લીટર જેવું કુલિંગનું પાણી ખરાબ હતું એ બદલાવીને નાખી દીધું છે. ઓલી ટૂંકમાં બધું શું કહેવાય આપણે જે નોઝલ હતી એ ઓકે નવી આખી આખી લાઈન નાખી દીધી છે. થોડીક રેસ કરીએ ભાઈ ગાડીને, એટલે પાણી થોડુંક સર્ક્યુલેશન ચાલુ થાય કે નહીં જોઈ લે, ચેક કરી લે. ગાડીનું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. 5:30 વાગ્યા છે ભાઈ, તમે જોયો શકો છો નળવાળા સર્કલમાં આવા ઉનાળાનું પાણી આવી ગયું છે. આપણે આની પહેલા જોયું હતું તો એમાં પાણી નહોતું, અત્યારે પાણી આવી ગયું છે ફૂલ. જો અત્યારે પહેલા તો આપણે રાખી દઉં આ બધા ભાઈઓ પડ્યા એની હારે લાઈનમાં. ભાઈ બધી લાઈનમાં પડી છે ને ત્યાં જ આપણે રાખી દીધી છે. અને આપણે ઓલમોસ્ટ આજની તારીખમાં આપણે ટૂંકમાં ગાડીનું જે મેન કામ હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે ને એના સિવાયનું કાંઈ ટૂંકમાં કામ કરાવવાનું હતું નહીં, એક નિપલનું જ હતું. તો એ ઓકે એ ઓકે થઈ ગયું છે અને બાકીના બધા ભાઈ ટાયર ફેરવાના હતા, એ તો ફેરવી નાખ્યા મેં જેમ તમને કીધું એમ. તો ફાઇનલી અત્યારે આપણે અહીં રાખી દીધી છે અને આજે ઉમે કાંઈ આપણે નીકળવાનું છે નહીં, હવે નીકળવાનું છે આવતીકાલે સવારે. અને ભાઈ એ તમને કહી દઉં છું કે આ ગાડી ભરી છે આપણે કાશ્મીરની, તો ટ્રીપ જોવાની ફૂલ મોજ આવવાની છે. અત્યારે અહીંયા એટલો તડકો પડે છે, ત્યાં શું કેવું વાતાવરણ છે. એટલે કાશ્મીર આપણે જઈએ છીએ ભુજથી કાશ્મીર. તો બાકીનું બધું આપણે કાલે ઉપર શું તો હું તમને કહીશ કે શું ભાડું છે અને કેટલા ટન વજન છે અને ક્યાં કઈ જગ્યાએ કાશ્મીરમાં આપણે ખાલી કરવાના છે. તો હાલો પહેલાં તો અત્યારે હવે આપણે અહીંયાથી સ્ટેજ બહાર જઈએ. ભાઈ કચ્છની અંદર જો તમે આવો ને અહીંયા દાબેલી નથી ખાધી તો સમજી લો કે આપણે કચ્છમાં આવ્યા ખોટું છે. કચ્છની અંદર જેટલા પણ ભાઈઓ આવે એકવાર દાબેલી જરૂર ખાજો, ગમે એ જગ્યાએ ખાઓ તમને મજા જ આવશે. અહીંયાની ભાષામાં ડબલ રોટી કહે છે અને આપણી સાઈડ દાબેલી કહે છે. ખાધી બહુ મજા આવી. હવે ઘડીક વાર આરામ કરીએ. 8 વાગ્યા છે ભાઈ, ટાઢો પર જોજો હાઈ ક્લાસ. તો જાય જરાક બહાર આટો મારીએ. તો ભાઈ વાગી ગયા છે 9 અને આપણે કાંઈ અત્યારે જમવાની ઈચ્છા છે નહીં, પાછા આટો મારીને આપણે આવતા રહ્યા છીએ. તો હવે કાલે સવારે મળીએ, મસ્ત પંખો હાલતો કરીને હોઈ જાય શાંતિથી અને કાલે સવારે ઉઠીએ અને નીકળીએ અહીંયાથી. એટલે એન્જોય કરો તમે પણ ટ્રીપ. તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.